તો ખેતર છે ને લીલું છે એટલા માટે સેટિંગ નથી આવતું. એ ક્યાંક દઈને સારી જગ્યાએ લઈ લો.
તાવડ બી હાટા વાટા કરી નાખી.
ના, એટલે મને અહીંયા અંદર કુવૈતમાં નાખવો. તો કેમ છો, મજામાં? જો કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય. જય સોનલમાં. તો અમે અટાણે આવ્યા સહદેવને સાગરની વાડીએ. એ કે ભાઈ ટ્રેક્ટર ખેડે, તો મને કે આવી નહીં ઘડી ગઈ કે ખેડવા લાગી નહીં. તો અમે કેતનને બે આવ્યા ખેડવા. થોડુંક ખેતર છે ને લીલું છે એટલા માટે સેટિંગ નથી આવતું, પણ ધીમે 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 કરીને પણ મેળ આવી ગયો. બાકી પછી લોટ આપ મારી દેવું, બાકી ખેડવાનું છે એ વાત પાકી છે. તો અટાણે બે સહદેવને બે ઊભા ને કેતન ટ્રેક્ટર હાકે છે. ભાઈ ખેડ નાખીએ, સાગરવાળી ખેતર છે.
હાર્દિક રોકાઈ જાહે.
નહીં, રોકાવાનું નથી, અમે ખાલી સેટિંગ કરવા જ આવે, સેટિંગ કરીને ભાગી જવાનું.
અડધી સુધી.
બાકી આને બળ પડે ને મને કે તું રોકાઈ જા. આવો તડકાનું ખેડાય ન ખેડાય, આપણાથી ભેગું ન થાય ભાઈ.
આપણે જાય મારુતિ બધું.
એને સેટિંગ કમ્પ્લીટ કરી દઈએ પછી હાક્યા કરીએ. તો એને 2 વાગ્યા સુધી હાંકવાનું છે, પછી તો ઈ પણ હાંકવાનો નથી.
આજે 2 વાગે દિવસ કે 2 વાગે હાંકવાના.
2 વાગ્યાથી તું હાંકી લે, આમાં ક્યાં સાચું રહ્યું હવે?
સાચું, હા, હેઠો કઈ દેખાતો નથી.
હેઠો દેખાતો નથી, પણ હવે આ એટલું તો ખેડાઈ ગયું. એમાં આ બાજુ જો ભાઈ છે ને સીધા લીટાસ કર્યા હો. આમ ખેડાય.
સેટિંગ જ
આ કઈ ખેડવું છે કે કઈ બીજું?
બસ સેટિંગ જ નતું આવતું.
હા, બસ સેટિંગ નતું આવતું તો ઘડીક રહેવા દેવાય.
તને મેં પાંચ
હેવી ડ્રાઈવર હો સહદેવ એટલે.
પાંચ ફોન કર્યા કે આવે આવે, પણ તું આવ્યો જ.
હા, પણ હું આવી ગયો ને, હું સૂતો હતો નાઇટમાં, તો તે ઉઠીને આવ્યો, ચા પાણી પીવા પછી આવું ને.
11 વાગે ઉઠે.
તો નાઇટમાં 3-4 વાગ્યા સુધી હોય તો 11 વાગે જ ઉઠે ને.
પછી
તો હવે સેટિંગ કરીને ભાઈને આપીને પછી જાય આપણે. ચાલો તો.
પાછા આવીએ ખાઈને.
ખાઈને તો નહીં મેળવે, કેમ કે હું જો હવે આગળ જો કે બપોરની પાછી દવાઈ છાંટવાની છે અમારે તો, એટલે તું તારે જ ખેડવાનું રહે ભાઈ.
અમારે આવે એમ તો સીણા હતા ખેડવા.
તો કહો આ ભાઈને આવે છે એટલે વાંધો નહીં આવે. ચાલો તો હવે પછી મળશું.
હા, આપણે ખેડવાનું શરૂ કરી દીધું ને ખેડવાનું છે તો પછી સેટિંગમાં પ્રોબ્લેમ હતો તો પછી કેતન આવ્યો ને હાર્દિક આવ્યા. આ હાર્દિક ટ્રેક્ટર હાકે, મેં અમે ઊભા હું ને કેતન ઘડી તો એ બધું વ્યવસ્થિત કરી નાખે ને ઘડી કલાક રોકી પણ દે એટલે થોડુંક થાકી દે. ને કેતનભાઈ કોઈ ક્યારે ફોન મુઝારા વાત કરવામાં. કેતનભાઈ.
ભાઈ નહીં. ક્યારે મને હવારે મને હાર્દિક આવ્યો ભાઈ સેટિંગ કરવા.
હા.
આવડાનું. હવે કરે એ સેટિંગ કેવું થાય આપણે જોઈએ આગળ.
હા, તૈયાર થઈને ખેડવા આવ્યું, આ કે કઈ જોવાનું હોય લગ્નમાં હોય નીવડું આવ્યું તૈયાર થઈને આવ. આવી રીતે ખેડાશ.
કેતનને આપી દીધું ટ્રેક્ટર ને હું ને હાર્દિક હવે સા ને પાણી પીવા. હાર્દિક, કેવી મજા આવે?
તડકો લાગે.
તો ભાઈ જોયું તો એમને ખાલી હાંકવા લાગ 2 વાગે.
અહીંયા છે ને એ ક્યાંક દઈને સારી જગ્યાએ લઈ લો.
તાવડે બી હાટા વાટા કરી નાખી.
ના, એટલે મને અહીંયા અંદર કુવૈતમાં નાખવો.
પણ એવડી તારે હમ પડી મેં સેવડી છો.
આમાં એક બાજુ હમું હાલે, એક બાજુ હાલતું નથી.
ભાઈ તો તને કોઈ કોઈ કેનાર નહીં, તને આમ મકાન બને તો કઈ ઘટે નહીં.
હાર્દિક, બાજરો વાટવા આવે કે?
હું થોડો બાજરો વાટું તમને.
લે.
ખાલી કાસ તું મારા ભાઈ ખાલી 2 વાગે જો રોકાય છે ને પછી આપણે સમજી લઈએ.
તડકો બહુ છે યાર.
2 વાગે સુધી. આજે આપણે મારુતિમાં થાય પછી યાર.
નહીં, મારુતિ અહીંથી ઓરી પડે ને, અટાણે ખવાઈ ગયું હોય તો પછી.
હાલે, અહીં નજીક જ છે. હું સાહેબને કોરા.
હાલી જ જાય પછી.
અડદની દાળનો રોટલો ખાધો હોય ને તો એ હાર કરે, એ થોડું એ આ દાળ પરોઠા હાર કરે.
તો અટાણે દાળ પરોઠા ખાવાના હોય?
તો?
આ ફિક્સ થાળી ખાવો ને આપણે.
સ્ટેક પાણી કેન મારું આમ પી.
જોયું?
તું જો ઓલો ખેડે ન્યા.
હા.
બાકી એ આગળ ઊંધું કરીએ.
એ બરાબર જ કે ભાઈ, એ તો ભાઈ પરફેક્ટ ડ્રાઈવર છે. અરે! પરફેક્ટ હો ભાઈ. એક બે ઉથલ મારવા દે કેતનભાઈને.
પેલો વ્લોગ હું
અડધું પૂરું થઈ ગયું છે, કેમ કે આપણે નીકળીએ ઘરે, કેમ કે જમવાનું બાકી છે. 3 વાગે જાય ને થોડુંક કામ હોય છે, બારોબાર થોડુંક જવાનું છે, એટલે પછી અડધું ખેડી નાખ્યું ને અડધું બાકી છે. આ સાઈડથી અડધું આ બાકી છે, અડધું કરી નાખ્યું. હાર્દિક વહી ગયો તો બાકી તો પછી એને આપીને આપણે નીકળી જાત. તો આપણે હવે ઘરે નીકળીએ, હવે પછી ઘરે જઈને મળીએ. બાકી હાલો, ને થોડા ગારા તો પીને ભરાઈ ગઈ, પછી હવે ઘરે જઈને પાડી નાખ્યું. બાકી તો તડકો બહુ હતો ને બેપરીવાળા આપણે પોરો ખાધી છે તો કલાક દોઢ કલાક, બાકી તો ઘણું પૂરું થઈ જાય. બાકી તો પછી હવે નીકળીએ. હાલો.